Surat જિલ્લાના કામરેજ પીવાના પાણીની લાઈન તૂટી જતા હજારો લીટર પાણી રસ્તા પર વેડફાઈ રહ્યું છે, જેને લઈ ગ્રામજનોને ભર ઉનાળે પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ઉનાળો આવતા જ પાણીની સમસ્યા ઊભી થતી હોય છે, ત્યારે કામરેજ ગામમાં ગુજરાતી શાળાની પ્રાર્થના સામેવાળા મુખ્ય માર્ગ પર પાણીની પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી તારીખ 27 એપ્રિલથી રસ્તા પર વહી રહ્યું છે, જેને કારણે કામરેજના આદિવાસી વિસ્તાર વચલા ફળિયાના રહીશોને પાણીની સમસ્યા ઊભી થઈ છે. આ બાબતે ગ્રામજનોએ કામરેજ ગ્રામ પંચાયતની રજૂઆત પણ કરી છે, તેમ છતાંય હજુ સુધી કોઈ પગલાં લેવાયા નથી.
દિલીપ કુમાર સોમાભાઈ પટેલ, કામરેજ.
દિલીપભાઈ, આ શું લાઈન તૂટી છે અને આના લીધે કોને કોને તકલીફ?
ભાઈ, આ પાણીની પાઇપલાઇન છે સાહેબ, પાણીની પાઇપલાઇન છે. લોકોને પીવાના પાણી એટલી આપવા પડે છે કે વાત નહીં પૂછો. પાણીની પાઇપલાઇન કઈ 10 દિવસ પછી ફિક્સ થશે. મંદિર છે, સ્કૂલ છે, પેલી બાજુ આરોગ્ય કેન્દ્ર છે, આ કામરેજ મેન અંદર એન્ટર થવાનો રસ્તો છે. કે આ તો કાદુ કિચડમાં કેવી રીતે માણસ લોકો જાય? આ છોકરા કાલે સ્કૂલ ચાલુ થશે તો અમે કેવી રીતે અંદર જશે છોકરા સ્કૂલની અંદર? તો સરકાર આટલા બધા પૈસા કરે, બાળકો છે ને પોતાના એ લોકો વિકાસ કરેલો છે. પંચાયત છે, પોતાના હોદ્દેદારો છે, સરપંચ, ડેપ્યુટી ને આપણે તલાટી, બીજા કોઈનો વિકાસ થયો નથી. આ મારું તમને કહેવાનું કારણ છે કે ભાઈ, આ તમે આનું કંઈક કરો, તમે આ બધું મોકલો એટલે tv.
તમારું નામ જણાવો.
રાઠોડ ઇદરીસ શાંતિભાઈ.
આ પાણીની પાઇપલાઇન જે તૂટી છે તેનાથી શું તકલીફ છે?
આ પાણીની પાઇપ તૂટે એના લીધે અમારા વચલા ફળિયાને પાણીની સમસ્યા છે. પણ ઉનાળે પાણી મળતું નથી. સગાડીના ફળિયામાં પાણી તાજું નથી મળતું. આ પાણી વેડફાય છે. પંચાયતમાં વાત કરી, એ 10 દિવસ પછી બનાવવાનું કહે છે.
બીજી તરફ પાણી ગામના પ્રવેશદ્વાર સુધી ફેલાઈ જતા કાદુ કીચડ થઈ રહ્યું છે, જેને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પણ મુશ્કેલી થઈ રહી છે. ગ્રામજનો દ્વારા પંચાયતમાં રજૂ કરાતા પંચાયતના હોદ્દેદાર ઉડાઉ જવાબ આપતા હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. Suresh Rathod, Hind TV news, Kamrej.